નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. ફરી એક નવા વીડિયો સાથે Study With Pravin YouTube ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે માહિતી અધિકાર અધિનિયમ 2005ના એક્ટ અંતર્ગત માહિતી મેળવવાના છે. આ એક્ટને અંગ્રેજીમાં rti એટલે કે Right to information act કહેવામાં આવે છે. આ અંતર્ગત આપણે જોઈશું કે શા માટે આ એક્ટ બનાવવાની જરૂર પડી, આ એક્ટનો હેતુ શું છે, કયા કયા ખાતામાં કે કચેરીમાં એક્ટ લાગુ પડે છે, કયા કયા ખાતા કે કચેરીમાં આ એક્ટ લાગુ પડતો નથી. તો આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાની છે. માહિતી અધિકાર અધિનિયમ એક્ટનો આ પહેલો પાર્ટ છે. મિત્રો, મારું માનવું છે કે આરટીઆઈના કાયદા વિશે ભારતના દરેક નાગરિકને નોલેજ હોવું જોઈએ. જે મિત્રો ભ્રષ્ટાચાર સામે લડી ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માગે છે તે મિત્રો માટે rti એ બ્રહ્માસ્ત્ર છે. વધુમાં જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તે લોકો માટે પણ rti એક્ટ ઘણો મહત્વનો છે. તો વધુ સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. વિશ્વમાં સૌપ્રથમ આ કાયદો 1766માં સ્વીડન દેશે બનાવ્યો હતો. ભારતમાં Right to information act 2005માં લાગુ થયો હતો. પરંતુ તમે એ નહીં જાણતા હોય કે આ કાયદાનું જૂનું નામ ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ 2002 હતું, જે માનનીય અટલ બિહારી વાજપેયીજીની એટલે કે એનડીએ સરકાર દરમિયાન બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ કાયદામાં સુધારા કરવાની જરૂર હતી એટલે 2003માં 25% જેટલો સુધારો કરવામાં આવ્યો હતો. પરંતુ 2004માં સરકાર બદલાઈ ગઈ અને ડૉક્ટર મનમોહન સિંહજીની એટલે યુપીએની સરકાર આવી ગઈ. ડૉક્ટર મનમોહન સિંહજીની સરકારે આ કાયદામાં 100 જેટલા સુધારા કરીને Right to information act નામ આપ્યું અને 15 જૂન 2005ના રોજ આ એક્ટને સંસદમાંથી પસાર કરવામાં આવ્યો અને 12 ઓક્ટોબર 2005ના રોજ સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવ્યો, જમ્મુ કાશ્મીરને બાદ કરતા. જે દિવસે આ કાયદો લાગુ થયો હતો તે જ દિવસે આરટીઆઈની પ્રથમ અરજી મહારાષ્ટ્રના પૂના શહેરમાં પોલીસ સ્ટેશનમાં થઈ હતી. એટલે આ કોઈ માણસ ભ્રષ્ટાચારથી કંટાળ્યો હશે અને જેવો એક્ટ લાગુ થયો તે જ દિવસે અરજી કરી દીધી. સલામ છે આ માણસને. આવા જ જાગૃત નાગરિકોની દેશમાં જરૂર છે. ભારતમાં સૌપ્રથમ આ એક્ટ તમિલનાડુ, ગોવા અને રાજસ્થાનમાં લાગુ કરવામાં આવ્યા હતા.
મિત્રો, હવે વાત કરીશું કે આ કાયદો શા માટે અને કયા હેતુથી બનાવવામાં આવ્યો. તો ભારતના નાગરિકોને જવાબદાર અને પારદર્શક વહીવટી તંત્ર પૂરું પાડવા માટે તેમજ ભ્રષ્ટાચારને નિયંત્રિત કરવા માટે તથા જાહેર સત્તા મંડળોના નિયંત્રણ હેઠળની માહિતી નાગરિકો સરળતાથી મેળવી શકે તેવા વ્યવહારુ તંત્રની રચના કરવા માટે આ કાયદો બનાવવામાં આવ્યો હતો. હવે આ કાયદા અંતર્ગત કયા કયા ખાતામાંથી કે કચેરીમાંથી માહિતી માગી શકાય તેના વિશે જાણીશું. તો ભારત દેશની કોઈ સરકારી કચેરી, સરકારી શાળાઓ, સસ્તા અનાજની દુકાનો, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, વિધાનસભાના સભ્યો, મુખ્યમંત્રી શ્રી, રાજ્યપાલ શ્રી, વડાપ્રધાન શ્રીની ઓફિસો, આ બધી જગ્યાએથી માહિતી માગી શકાય છે. હવે આ કાયદા ક્યાં લાગુ નથી પડતો? તો ગુપ્તચર એજન્સીઓ જેવી કે રો, બીજા દેશ સાથેની બાબતો અને થર્ડ પાર્ટી એટલે કે પ્રાઇવેટ કંપનીઓ કે સંસ્થાઓમાંથી માહિતી માગી શકાતી નથી. ટૂંકમાં આ કાયદો લાગુ પડતો નથી. હવે અરજી કેવી રીતે કરવી? તો માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી મેળવવા માટે કોઈ ચોક્કસ નમૂનો કે ફોર્મ નથી, પરંતુ અમુક રાજ્યની સરકારોએ અરજીનું ફોર્મ કે નમૂનો નક્કી કરેલો છે. આ કાયદા હેઠળ તમે તમારી પ્રાદેશિક ભાષામાં અરજી કરી શકો છો. આ અરજી તમારે જે તે વિભાગના જાહેર માહિતી અધિકારીને સંબોધીને લખવાની રહેશે. દરેક સરકારી કચેરી કે વિભાગમાં એક કે તેથી વધારે જાહેર માહિતી અધિકારી હોય છે. હવે આ અરજી સાથે તમારે ફી ભરવાની છે, તો તેના વિશે જાણીશું. તો આ અરજી સાથે જે ફી ભરવાની છે, તો અલગ અલગ રાજ્યોમાં ફીની રકમ અલગ અલગ છે. આપણા ગુજરાતમાં કોઈ પણ સરકારી કચેરીમાં અરજી સાથે 20 રૂપિયા ફી આપવાની હોય છે. આ 20 રૂપિયા ફી તમે રોકડેથી, ડિમાન્ડ ડ્રાફ્ટથી, પે ઓર્ડર કે ભારતીય પોસ્ટલ ઓર્ડર દ્વારા આપી શકો છો. હવે જે લોકો બીપીએલ રેશન કાર્ડ ધારક છે એ લોકોને વિનામૂલ્યે માહિતી મળવા પાત્ર છે. અરજીની સાથે એક બીપીએલ રેશન કાર્ડનું ઝેરોક્સ આપવાની રહેશે. હવે વાત કરીશું અરજી કઈ રીતે લખવી. તો અરજી કરવા માટે કોઈ ચોક્કસ ફોર્મ કે નમૂનો નથી. તમે કોરા કાગળ ઉપર હાથથી લખી શકો છો, પરંતુ તમને સમજાય એટલા માટે મેં એક નમૂનો બનાવ્યો છે. તો ચાલો જોઈએ.
નમૂનો ક, માહિતી અધિકાર 2005, કલમ 3(1). ત્યારબાદ અહીંયા તમારે લખવાનું છે પ્રતિ જાહેર માહિતી અધિકારી શ્રી, તેમનો હોદ્દો અને નામ લખવાનું છે. ત્યારબાદ તમે જે કચેરીમાંથી માહિતી માગવાની છે તે કચેરીનું સરનામું અહીંયા લખવાનું છે. ત્યારબાદ અહીંયા તમારું નામ, તમારું સરનામું અને જરૂરી માહિતી, એટલે કે તમારે જે માહિતી માગવાની છે તેના વિશે લખવાનું છે. હવે અહીંયા તમારે મુદ્દો 1, મુદ્દો 2, મુદ્દા 3, આમ તમે 4, 5 જેટલી માહિતી માગવી હોય એટલી માગી શકો છો. અને ત્યારબાદ અહીંયા લખવાનું છે કે હું આથી જણાવું છું કે માંગવામાં આવેલી માહિતી માહિતીના અધિકાર બાબતના અધિનિયમ 2005ની કલમ 8 અને 9 હેઠળ માહિતી જાહેર કરવામાંથી મુક્તિ આપેલી હોય તેવા વર્ગ હેઠળ આવરી લીધેલ નથી અને મારી ઉત્તમ જાણ મુજબ તે આપના વિભાગ કે કચેરીને લગતી છે. ત્યારબાદ અહીંયા તમારે ફી વિશે લખવાનું છે. રોકડીથી આપ્યો હોય તો તેનો નંબર લખવાનો છે. ફી ઓર્ડર કર્યો હોય, ડિમાન્ડ ડ્રાફ્ટ કર્યો હોય તો તેનો નંબરને લખવાનું હોય છે અહીંયા. ત્યારબાદ અહીંયા તમારું સ્થળ, તારીખ અને અરજદારની સહી અને મોબાઈલ નંબર લખવાનો છે. આ રીતે તમે અરજી લખી શકો છો. હવે આ અરજી તમે જે તે વિભાગમાં રૂબરૂ જઈ કે રજિસ્ટર કે પોસ્ટ દ્વારા મોકલી શકો છો. અગત્યની વાત, RTIની માહિતી તમારે શા માટે જોઈએ છે તેની વિગતો દર્શાવવાની બિલકુલ જરૂર નથી. કોઈ પણ જાહેર માહિતી અધિકારી તેનું કારણ પણ તમને પૂછી ના શકે. હવે અરજી કોઈ ખોટા વિભાગમાં થઈ જાય તો શું થાય? તો ગભરાવાની જરૂર નથી, કારણ કે જે વિભાગમાં અરજી થઈ જાય તે વિભાગની જવાબદારી છે કે યોગ્ય વિભાગને અરજી તબદીલ કરી દે અને તમને જાણ કરવાની રહેશે કે તેઓએ આ વિભાગમાં તમારી અરજી તબદીલ કરી છે. અરજી થઈ ગયા બાદ રજાના દિવસો બાદ કરતા 30 દિવસની અંદર જે તે વિભાગના જાહેર માહિતી અધિકારીની જવાબદારી છે કે તમે માગેલી માહિતી તમારા સુધી પહોંચાડવી. જો 30 દિવસની અંદર તમને માહિતી ન મળે તો, અથવા માહિતી મળે પરંતુ અધૂરી માહિતી મળે તો શું કરવું? તો તેના માટે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું, કારણ કે આ વિડીયો ઘણો જ લાંબો થઈ જાય છે.
Right to information એક્ટની સંપૂર્ણ માહિતી આપવા માટે 3થી 4 વીડિયો બનાવવા પડશે. એકવાર મારી ચેનલ ઉપર આ 3થી 4 જે વીડિયો આવશે એ તમે જોઈ લેશો તો તમે આરટીઆઈના માસ્ટર બની જશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવા જ વીડિયો જોતા રહો અને શીખતા રહો. મારી ચેનલ ઉપર ગુજરાત સરકારના વિવિધ યોજનાઓના વીડિયો આવતા હોય છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.